આપનું સ્વાગત છે. આજે આપણે સૌરાષ્ટ્રની શૂરવીરતાની એક એવી ગાથામાં ઉતરી રહ્યા છીએ જે કદાચ મોટા ઇતિહાસના પુસ્તકોમાં નહીં મળે, પણ લોકોના હૃદયમાં અને રોજિંદા જીવનમાં આજે પણ જીવંત છે. આપણી પાસે લપકામણા મંજીબાપા નામનો એક દસ્તાવેજ છે અને એમાંથી જ આપણે આખી વાત સમજવાના છીએ. આ વાત છે સુરેન્દ્રનગર જિલ્લાના સડલા ગામના મંજીબાપાની. અને જુઓ, આ દસ્તાવેજની શરૂઆત જ એક દુહાથી થાય છે, જે આખી વાતનું સૂર બાંધી દે છે. કાયા જોજો સાબદી, નાકમાં જોજો નખ, પાણી ન જોજો પાવળું, લોહી ભલે જાય લખ. આ સાંભળીને જ લાગે કે આપણે કોઈ સામાન્ય વાર્તા નથી સાંભળવાના.
બિલકુલ. આ દુહો એટલે શું કહેવાય, સૌરાષ્ટ્રનું જીવન દર્શન છે. એનો અર્થ જ એ છે કે શરીર ભલે તૂટી જાય, પણ આબરૂ પર એક ઘસરકો પણ નહીં, અને સિદ્ધાંત માટે લોહી વહી જાય તો ભલે વહી જાય. આ માનસિકતા જ મનજીબાપા જેવા શૂરવીરોને જન્મ આપે છે.
તો ચાલો આ જ માનસિકતાને કેન્દ્રમાં રાખીને ઊંડા ઉતરીએ. કોણ હતા મંજી બાપા અને એમણે એવું તે શું કર્યું કે સદીઓ પછી પણ એમનો વારસો આટલો જીવંત છે?
દસ્તાવેજ કહે છે કે સડલા ગામ એ ભક્તિ અને શૂરવીરતાનું સંગમ સ્થાન છે અને આ કંઈ નવી વાત નથી. આ જ ધરતી પર આલેખ ખચર જેવા શૂરવીરો પણ થઈ ગયા, જેમની વાતો ઝવેરચંદ મેઘાણીએ અમર કરી છે. તો એવું લાગે છે કે મંજી બાપા એક પરંપરાની કડી છે.
તમે બરાબર પકડ્યું. આ કોઈ આકસ્મિક ઘટના નથી. સૌરાષ્ટ્રની ધરતીમાં જ શૌર્ય, ટેક અને બલિદાનની કથાઓ ઠેર ઠેર જોવા મળે છે અને એટલે જ તો ત્યાં પાળિયા સંસ્કૃતિ આટલી વિકસી.
પાળિયા સંસ્કૃતિ.
હા, પાળીઓ એટલે શું? એ ખાલી પથ્થરનું સ્મારક નથી. એ તો પોતાના સમુદાય, ગામ કે ગાયોની રક્ષા માટે જીવ આપનાર વીરની જીવંત સમાધિ છે. અને મંજી બાપા એ આ જ ભવ્ય સંસ્કૃતિના એક તેજસ્વી પ્રતીક છે. એ આપણા મનમાં તો એવી છાપ હોય કે યુદ્ધ અને શૌર્ય એ ક્ષત્રિયોનું કામ છે. તો એક બ્રાહ્મણનું હથિયાર ઉઠાવવું, ધીંગાણામાં ઉતરવું, એ તે સમયના સમાજ વિશે શું કહે છે?
આ ખૂબ જ મહત્વનો પ્રશ્ન છે. અને આ ઘટના છે ને, એ સમયની સામાજિક વ્યવસ્થાની એક સુંદર બાજુ બતાવે છે. જ્યારે વાત ગામના રક્ષણની આવે, ગામના ગૌરવની આવે, ત્યારે વર્ણ કે જ્ઞાતિના ભેદભાવ ગૌણ બની જતા. એ સમયે વ્યક્તિનો ધર્મ એના કર્તવ્યથી નક્કી થતો અને ગૌરક્ષા કરવી એ દરેક ગ્રામજનનો ધર્મ હતો.
ભલે તે કોઈ પણ સમાજનો હોય.
બરાબર. એટલે મંજીબાપાનું કૃત્ય એ પુરાવો છે કે શૂરવીરતા કોઈ એક વર્ણની મોહતાજ નથી. એ તો સંસ્કારમાંથી જન્મે છે.
વાહ!
તો એ સ્પષ્ટ છે કે મંજી બાપા એક શૂરવીર પરંપરાનો હિસ્સો હતા. પણ દરેક શૂરવીરના જીવનમાં એક ક્ષણ આવે છે જે એમની કસોટી કરે છે. મંજી બાપાના જીવનમાં એક ક્ષણ કઈ હતી?
એ ક્ષણ બહુ જ સામાન્ય દિવસમાંથી જન્મી. વાત એમ હતી કે બાપા બાજુના રામપરા ગામે ઘરેડી લેવા ગયા હતા.
ઘરેડી એટલે?
ગરેડી એટલે ગાડાના પૈડાની ધરીમાં વપરાતું એક સાધન. જુઓ, કેટલું રોજિંદુ કામ. એ કોઈ યુદ્ધની તૈયારીમાં નહોતા.
અને પછી જ્યારે એ પાછા ફરી રહ્યા હતા?
ત્યારે એમણે જોયું કે બારવટીયાઓ એ સડલા ગામની ગાયોને હાંકીને લઈ જઈ રહ્યા છે.
હવે આજના સમયમાં કદાચ આ એક સામાન્ય લૂંટની ઘટના લાગે, પણ એ જમાનામાં ગાયોનું લૂંટાવું એ કેટલું ગંભીર હતું.
એ સમજવું ખૂબ જરૂરી છે. એ વખતે ગાયો ફક્ત દૂધ આપતું પશુ નહોતી, એ તો જીવંત ચલણ જેવી હતી. ગામની આર્થિક કરોડરજ્જુ. જે ગામની ગાયો લૂંટાઈ જાય એ ગામની આખી અર્થવ્યવસ્થા પડી ભાંગે, ખેતી અટકી જાય.
અને આબરૂનો સવાલ તો અલગ.
ચોક્કસ. એનાથી પણ વધીને એ ગામની આબરૂનો સવાલ હતો. પોતાના ગામની ગાયોને ન બચાવી શકવું એ શરમજનક ગણાતું.
તો એ દ્રશ્ય જોઈને મંજી બાપાએ શું કર્યું? દસ્તાવેજમાં એક અદ્ભુત શબ્દ પ્રયોગ છે, બાપાને શુરાતન ચડ્યું. આ કોઈ વિચારીને લીધેલો નિર્ણય નથી લાગતો.
બિલકુલ નહીં. શુરાતન ચડવું એ મગજથી નહીં, પણ લોહીમાંથી આવતો આવેગ છે. એ ક્ષણે એમણે એ ન વિચાર્યું કે હું એકલો છું અને સામે આખું ટોળું છે. એમણે એ પણ ન વિચાર્યું કે ઘરે મારો પરિવાર રાહ જુએ છે.
એમના મનમાં ફક્ત એક જ વિચાર હતો.
કે આ મારા ગામની ગાયો છે, મારી જવાબદારી છે અને મારા જીવતે જીવ હું એમને નહીં જવા દઉં.
આજ સાચી વીરતા છે.
અને પછી જે થયું એને દસ્તાવેજ જબરું ધીંગાણું કહે છે. આપણે અહીં ધીંગાણું શબ્દ સાંભળ્યો. શું આ સામાન્ય લડાઈ કરતાં અલગ છે?
ચોક્કસ. લડાઈ તો કોઈ પણ કારણસર થઈ શકે, જમીન માટે, પૈસા માટે. પણ ધીંગાણું હંમેશા કોઈ ટેક, કોઈ સિદ્ધાંત માટે થાય છે. એમાં જીત હાર કરતાં લડવાનું કારણ વધુ મહત્વનું હોય. ધીંગાણામાં ઉતરનારને ખબર હોય છે કે કદાચ તે જીવતો પાછો નહીં ફરે, છતાંય પાછી પાની નથી કરતો.
એટલે મંજી બાપા એ દિવસે ધીંગાણે ચડ્યા હતા.
હા.
અને પરિણામ?
એમણે એકલા હાથે બહારવટિયાઓને હરાવ્યા, ગાયોને પાછી વાળી, ગામનું ધન અને આબરૂ બંને બચાવી લીધા. પણ આ પરાક્રમની કિંમત તેમણે પોતાના પ્રાણ આપીને ચૂકવી. તેઓ વીરગતિ પામ્યા.
અને આ જ બલિદાન એમને શુરાપુરા બનાવે છે. જે શૂરવીર પોતાનું કાર્ય પૂરું કરીને વીરગતિ પામે તે શુરાપુરા કહેવાય અને દેવતુલ્ય પૂજાય.
તો અહીં મંજી બાપાની જીવનગાથા પૂરી થાય છે, પણ તેમની અમરગાથા શરૂ થાય છે. મને લાગે છે કે એમની ખરી વાર્તા એમના મૃત્યુ પછી શરૂ થાય છે. આજે એમને કઈ રીતે યાદ કરવામાં આવે છે?
એમની યાદગીરી બે સ્થળોએ સચવાયેલી છે અને બંનેનું પોતાનું આગવું મહત્વ છે.
પહેલું, રામપરા ગામના પાદરમાં, જ્યાં આ ધીંગાનું થયું હતું, ત્યાં એમની ખાંભી છે. અને બીજું, એમના પોતાના ગામ સડલામાં તળાવ કાંઠે એમનો પાળિયો પૂજાય છે.
ખાંભી અને પાળીઓ, આ બંનેમાં શું તફાવત છે અને બે અલગ જગ્યાએ સ્મારક કેમ? એની પાછળ કોઈ કારણ હશે ખરું ને?
હા, બહુ સૂક્ષ્મ પણ મહત્વની વાત છે. ખાંભી સામાન્ય રીતે એ જગ્યાએ હોય જ્યાં વીરનું મૃત્યુ થયું હોય, જ્યાં એનું લોહી ધરતી પર ઢોળાયું હોય. એ એક ઐતિહાસિક ઘટનાનું સ્મારક છે. જ્યારે પાળિયો એ શ્રદ્ધા અને પૂજાનું કેન્દ્ર છે. એ સામાન્ય રીતે વીરના પોતાના ગામમાં કોઈ જાહેર જગ્યાએ સ્થાપવામાં આવે, જેથી લોકો દરરોજ એમને જોઈ શકે, યાદ કરી શકે. તો ખાંભી ઇતિહાસ છે અને પાળિયો જીવંત શ્રદ્ધા છે.
એટલે એક જગ્યાએ એમની વીરતાને સલામ થાય છે અને બીજી જગ્યાએ એમની દિવ્યતાને પૂજવામાં આવે છે. અને પૂજાની પણ કોઈ ખાસ રીત હશે?
હા, દસ્તાવેજ મુજબ દર વર્ષે કાળી ચૌદશના દિવસે સવાયા ચોખાનો નિવેદ કરવામાં આવે છે. આ પરંપરા પણ સાંકેતિક છે. કાળી ચૌદશનો દિવસ શક્તિ અને સાધનાનો દિવસ છે અને એ દિવસે શૂરવીર પૂર્વજને યાદ કરવા એટલે એમની શક્તિને પ્રણામ કરવા બરાબર.
આ બધું ખૂબ જ રસપ્રદ છે, પણ સાચું કહું તો આખી વાર્તામાં મને જે વાત સૌથી વધુ સ્પર્શી ગઈ તે અંતમાં આવે છે. તે કોઈ યુદ્ધ કે બલિદાનની ભવ્ય વાત નથી, પણ એક સાવ સામાન્ય લાગતી રોજિંદી પ્રથા છે. જ્યારે મેં વાંચ્યું ત્યારે મને થયું કે આ જ ખરો વારસો છે.
હું સમજી ગયો તમે કઈ વાત કરી રહ્યા છો. લબકામણા પરિવારની બહેનોની પરંપરા, બરાબર?
બિલકુલ. દસ્તાવેજમાં લખ્યું છે કે આજે પણ આટલા વર્ષો બાદ જ્યારે મોટા લબકામણા પરિવારની બહેનો ગામના તળાવે કપડાં ધોવા આવે છે, ત્યારે વડીલ બહેનો બાપાના પાળિયા સામે લાજ કાઢે છે અથવા તો એવી રીતે બેસે છે કે એમની પીઠ પાળિયા તરફ ન રહે. આ શું છે? આ પરંપરા શું દર્શાવે છે? મારા માટે તો આ અકલ્પનીય છે.
આ અકલ્પનીય લાગતી વાત જ પાળિયા સંસ્કૃતિનું હાર્દ છે. જુઓ, લાજ કાઢવી કે કોઈની સામે પીઠ ન કરવી એ આપણી સંસ્કૃતિમાં પરિવારના જીવંત વડીલો, જેમ કે સસરા કે જેઠ પ્રત્યે આદર વ્યક્ત કરવાની રીત છે.
હા, બરાબર.
અહીં મનજી બાપા માત્ર એક શહીદ કે દેવ નથી, તેઓ આજે પણ એ પરિવારના જીવંત વડીલ છે. એ પથ્થરનો પાળિયો નથી, એ ઘરના મોભી છે જે ત્યાં બિરાજમાન છે.
વાહ! એટલે કે એમની ભૌતિક ગેરહાજરી હોવા છતાં એમની સામાજિક હાજરી એટલી જ પ્રબળ છે. એવું લાગે છે કે બાપા આજે પણ ત્યાં તળાવ કાંઠે હાજર છે અને પોતાના પરિવાર પર નજર રાખી રહ્યા છે.
એકદમ બરાબર. અને તમે જે હાજરીની વાત કરી એ જ આખી પરંપરાનો પ્રાણ છે.
આ પરંપરાથી ઇતિહાસને પુસ્તકોમાંથી બહાર કાઢીને લોકોના આચરણમાં જીવંત રાખવામાં આવે છે. જ્યારે કોઈ નવી વહુ કે દીકરી આ પરિવારમાં આવે અને આ રિવાજ જુએ, ત્યારે તે પૂછે કે આપણે આમ કેમ કરીએ છીએ?
અને ત્યારે વડીલો તેમને મંજી બાપાની આખી ગાથા સંભળાવતા હશે.
બસ, આ રીતે આ વાર્તા એક પેઢીથી બીજી પેઢી સુધી માત્ર શબ્દોથી નહીં, પણ સંસ્કાર અને વ્યવહાર દ્વારા પહોંચે છે. આ જ સાચો ધબકતો વારસો છે.
તો આખી ચર્ચાનો સાર એ જ છે કે મંજી બાપાની ગાથા માત્ર એક ઐતિહાસિક ઘટના નથી, એ એક શૂરવીરની કથા છે જેમના બલિદાને તેમને શુરાપુરા બનાવ્યા અને જેમનો પાળિયો આજે માત્ર પૂજાનું સ્થળ નથી, પણ એક જીવંત સાંસ્કૃતિક કડી છે જે ભૂતકાળને વર્તમાન સાથે જોડી રાખે છે.
અને આખી વાતને મોટા પરિપ્રેક્ષ્યમાં જોઈએ ને, તો મંજી બાપાની કથા આપણને યાદ અપાવે છે કે ઇતિહાસ માત્ર રાજા મહારાજાઓનો નથી હોતો. ઇતિહાસ આવા અસંખ્ય સ્થાનિક નાયકોના બલિદાનથી પણ બનેલો છે. આ પાળિયાઓ એવા નાયકોના મૌન સાક્ષી છે જેમના નામ કદાચ દિલ્હીના ઇતિહાસમાં ન નોંધાયા હોય, પણ જેમણે પોતાની માટીનું ઋણ ચૂકવવા માટે સર્વોચ્ચ બલિદાન આપ્યું હતું.
અને આ વાર્તા એ પણ શીખવે છે કે વીરતા કોઈ પદવી પર નિર્ભર નથી. મંજી બાપા એક સામાન્ય ગ્રામજન હતા, પણ જ્યારે પરિસ્થિતિએ માંગ કરી ત્યારે તેઓ અસાધારણ હિંમત બતાવી ગયા. સાચો હીરો એ જ છે જે કટોકટીના સમયે પોતાની જવાબદારીમાંથી મોં ન ફેરવે.
ચોક્કસ. આ ચર્ચા આપણને એક વિચાર સાથે છોડી જાય છે. આજે આપણા આધુનિક જીવનમાં ગામધર્મ કે સમુદાયની ભાવના કદાચ થોડી ઝાંખી પડી રહી છે. ત્યારે મંજીબાપા જેવી ગાથાઓ આપણને શું શીખવી શકે? આપણા આજના સમયમાં એ કઈ ગાયો છે જેનું આપણે રક્ષણ કરવાનું છે? એ કયા સિદ્ધાંતો છે જેના માટે આપણે ધીંગાણું કરવાની હિંમત બતાવવી જોઈએ? અને સૌથી અગત્યનું, આપણા પોતાના સ્થાનિક નાયકોની આવી કથાઓને વિસરાઈ જતી અટકાવીને આવનારી પેઢી સુધી જીવન સ્વરૂપમાં કેવી રીતે પહોંચાડી શકીએ?